परिवारों में से कोई कुछ बोलना चाहेगा?
T R P game zone चल रहा था, उसमें मेरी छोटी बहन उन्नीस साल की थी, वो जॉब कर रही थी वहाँ, और उसमें मैं दो तीन बार गई थी। वहाँ फायर सेफ्टी का कोई भी सामान नहीं था, कोई फायर सेफ्टी नहीं थी।
ये जो ब्लास्ट हुआ था ये कोई गैस था या क्या था?
पंद्रह मिनट से पहले
ये किसके कारण हुआ? बिजली के कारण हुआ था?
इसमें पंद्रह सौ लीटर तो पहले सर वहाँ पेट्रोल था, दो हजार लीटर केरोसिन था।
हाँ।
T R P game zone અગ્નિકાંડના મૃતકોને ન્યાયને લઈને કોંગ્રેસ ખૂબ જ આક્રમક મોડમાં આવી છે. ત્યારે આગામી પચીસ જૂનના રોજ કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે અને એક લાખ સુધી એક લાખ લોકો સુધી પ્રત્યક્ષ રીતે પહોંચીને આ જે રાજકોટ બંધના એલાનમાં સાથ આપવા માટે પણ લોકોને અપીલ સતત કરવામાં આવી રહી છે. ત્યારે આજે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા જે મૃતકોના પરિવાર છે, પીડિત લોકો છે, તેમના પરિવારજનો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વાતચીત કરવામાં આવી હતી અને તેમને ખાસ યોગ્ય મદદની છે તે તે પણ ખાતરી છે તે આપી હતી. આપણે સાથે મૃતકના પરિવારજન છે તેમની સાથે વાત કરશું. આશાબેન હતા મૃતક, તેમના પરિવારજન છે. શું કહેશો ભાઈ, અત્યારે હવે એકાદ મહિનો થવા આવ્યો છે આ ઘટનાને, અત્યાર સુધી સતત તમે ન્યાય માટે તમામ જગ્યાએ તમારો પરિવાર જોવા મળતો હતો. આજે રાહુલ ગાંધીએ તમારા સાથે વાત કરી છે, તમારા પરિવાર સાથે વાત કરી છે, હવે શું લાગે છે તમને? અત્યાર સુધી શું થયું અને આજ પછી હવે તમને શું લાગે છે?
અત્યાર સુધી તો ન્યાય મળ્યો નથી, પણ હવે જો ન્યાય મળશે એવું લાગે છે, કેમ કે કોંગ્રેસ અમારા સાથે સપોર્ટમાં છે અને કોંગ્રેસે એમ કીધું, રાહુલ ગાંધીએ, કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે તમારી સાથે રહીશું. તો અમે પણ એવું કીધું કે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે તમારી સાથે જ રહીશું. એટલે કોંગ્રેસ સો ટકા અમને એવું લાગે છે કે હવે ન્યાય અપાવશે. અને બીજું એ કે જે ગેમ ઝોનની અંદર જે નાના નાના અધિકારીઓને પકડવામાં આવે છે તો મોટા અધિકારીઓને કેમ નથી પકડવામાં આવતા? કેમ કે આમાં મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક આમાં રાજ રાજકીય પક્ષોનો હાથ લાગે છે, કે ભાજપનો હાથ છે કે સરકારનો હાથ છે. બેમાંથી એક હોવું જોઈએ તો જ નાના નાના વ્યક્તિઓને પકડવામાં આવે, મોટા વ્યક્તિઓને છોડી દેવામાં આવે.
અન્ય પણ પરિવારજનો છે તેમની સાથે વાત કરશું. બેન, તમે સતત બધી જગ્યાએ જોવા મળો છો, જે વિરોધ પ્રદર્શન હોય, ન્યાય માટેની જે કાર્યક્રમો હોય ત્યાં તમે પણ આજે રાહુલ ગાંધી સાથે વાત કરી, તેમણે તમને શું કીધું અત્યારે આજે?
મેં સર સાથે વાત કરી તો એને અમને ફૂલ સપોર્ટમાં આશ્વાસન સાથે કહ્યું કે અમે તમારી સાથે જ છે બેન, જ્યાં સુધી તમને ન્યાય ન મળે, તમારું વ્યક્તિ ગયું એને પરમ શાંતિ મળે ને એને ન્યાય મળે એટલે અમે તમારી સાથે જ છે. ને જો આ હવે આજ સુધી તમને લાગતું નહોતું કે ન્યાય મળશે, કેમ કે પહેલા દિવસથી ત્રેવીસ દિવસ થવા આવ્યા, ગુજરાત સરકારનું એટલા ગુજરાત સરકારમાં નેતા હતા, કોંગ્રેસની સરકાર હતી, ભાજપની સરકાર હતી, એટલા એમાં નેતા હતા, કોઈ અમારો હાથ ઝાલવા હું અમારે ઘરે આવીને બે મિનિટ બેઠાય નથી કે અમને વાતે નથી કરી. હા, એક જિજ્ઞેશભાઈ મેવાણી, લાલજીભાઈ ને Paljibhai, એ કોંગ્રેસના બધી નેતા, એ કોંગ્રેસ કે ભાજપ બેન બંને તરફથી કાંઈ રીતના થઈને નહીં, એક માનસાઈની રીતે અમને કે જે વ્યક્તિ ગયું એની વેદના, ખાલી અમારી વેદના સમજવાને અમને આશ્વાસન દેવા માટે આવ્યા હતા. એ એ એ ત્રણ આવ્યા, કોઈ બાકી અમારો હાથ ઝાલવા કે અમને પૂછવા નથી આવ્યા. ગુજરાતની સરકારના નેતા કે કોઈ એટલે કોઈ ભાજપના કે કોઈ પણ વ્યક્તિ, આ ત્રણ આવ્યા હતા અને અમને આશ્વાસન દીધું ને હજી સુધી અમારી સાથે જ છે ને ફૂલ સપોર્ટમાં છે અમને, એટલે અમે અહીં સુધી પૂગ્યા. ને હવે અમને એમ લાગે છે કે અમે સર હારે વાત કરી, રાહુલ ગાંધી સર હારે,
રાહુલ રાહુલ ગાંધીને તમે શું રજૂઆત કરી અને તેમનો જવાબ એમણે શું આપ્યો હતો શબ્દશઃ?
સર્વે એમ કીધું કે તમારી શું માંગણી છે ને તમે શું ઈચ્છો છો? તો અમે એમ કીધું કે અમને ન્યાય જોઈએ, ન્યાય અમારા વ્યક્તિને ન્યાય મળે ને જે આની પાછળ ગુનેગાર છે એને સજા મળે સખ્ત, તો ક્યારેય કોઈ દી આવું પાછી આગળ એ કોઈ ઘટના ન બને ને ઘટના બને તોય સરકાર તાત્કાલિક આમાં જવાબ લે. કેમ કે અઠ્યાવીસ દિવસ થઈ ગયા સર, અઠ્યાવીસ કે ત્રેવીસ, સરકાર હજી કંઈ ન્યાય આપવા માટે સમર્થ નહોતા. આ તો હવે જો કે પ્રમુખ ઓલા કોંગ્રેસના રાજ રાહુલ ગાંધી સર એ અમારી સાથે જોઈન્ટ થયા ને એને ફૂલ સપોર્ટનું કીધું, તો હવે અમને એમ એક જાગૃતિ થઈ કે નહીં, હવે અમને સો ટકા ન્યાય મળશે ને એ અમારા ફૂલ સપોર્ટમાં છે. ને અમે સરને હું બે હાથ જોડીને એનો આભાર માનીશ કે તમે જાગૃત થયા ને અમારે ફૂલ સપોર્ટમાં આવ્યા, કેમ કે તો જ હવે ન્યાય મળશે. ને રાજકોટની આખી પબ્લિકને હું ધન્યવાદ કરી, કેમ કે એ પણ અમારી સાથે જ છે ને પચીસ તારીખે સ્વયં રીતના એ રાજકોટ બંધ રાખશે.
લાગે છે હવે ન્યાય મળશે? કારણ કે તમે જો વાત કરી એટલા દિવસથી કોઈ આવતું નહોતું, કોઈ અત્યારે જે તપાસ થઈ રહી છે તેમાંથી તમે સંતુષ્ટ છો જે ધરપકડો થઈ છે?
ના ના,
અને નથી સંતુષ્ટ તો કોની કોની ધરપકડો થવી જોઈએ એવું લાગે છે તમને હજુ?
આ તપાસ થાય એમાંથી તો અમે સંતુષ્ટ જ નથી, કેમ કે જો અમને ન્યાય મળવો હોય ને સર, તો બીજા દિવસે જ ન્યાય મળી જાય, સરકાર એટલા માટે જ છે. તો ત્રેવીસ ચોવીસ દિવસ થાય નહીં અત્યારે, પણ અમને ન્યાય હવે મળશે, કેમ કે કોંગ્રેસના નેતા અમારી સાથે છે ને એને કીધું કે જ્યાં સુધી તમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે તમારી સાથે જ છે, એટલે હવે અમને ન્યાય મળશે ને અમને એવું લાગે પણ છે.
હવે તેમને ન્યાય મળશે એવું લાગે છે. આશાબેનના મમ્મી પણ છે, તેમની સાથે વાત કરશું. આશાબેનને ગઈએ હવે પચીસ તારીખે મહિનો થવાનો છે, પ્રથમ માસિક તિથિ છે, ત્યારે રાજકોટ બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. તમને કેટલા હજુ યાદ આવે છે?
અમને તો આમાં મિનિટે મિનિટે યાદ આવે છે. આમાં જ્યાં જોઈએ ત્યાં આશાબેન જ દેખાય છે અમને.
અમારી રાત જાય ને તો દી નથી જાતો, રાતે અમને નીંદર નથી આવતી, કારણ કે અમારા હાથમાંથી વહી ગઈ. અહીંથી વહી ગઈ એટલે આમ ગઈ તે અમને એમ નહોતી કે આશા પાછી નહીં વરે. અમને તો એમ હતું કે આશા છે ને આજે કાયમી માટે કાયમી એને એના પપ્પાને કહું કે બેનનો ટાઈમ થઈ ગયો, લઈ આવો, તી લેવા જાય. એટલે એને ભૂલવી તો બહુ કઠણ છે, પણ એટલા પૈસી દિવસ હમણાં થઈ જાય તોય હજી અમારે એ મારી દીકરીને કોઈ જાતનો ન્યાય નથી મળ્યો. એ અમને બહુ અફસોસ થાય. અમે તો ગરીબ માણસ છે એટલે અમારું માણસ ખોયું એટલે એને તો કોઈ મોટાવને તો કંઈ નથી. એનું એક માણસ આવું ગયું હોય ને આવી દીકરી રૂપના ઢગલા જેવી તો એને ખબર પડે, પણ એને શું ખબર પડે? એને કોઈ ફેર ન પડે. ગરીબ માણસ તે ગરીબ માણસની કોઈ કિંમત જ નથી આ દુનિયામાં. એટલા માટે અમે એમ કહીએ કે અમને ન્યાય જોઈએ બસ, બીજું તો શું હવે, કંઈ આશા તો પાછી નહીં આવી જાય.
આશા તમને કમાઈને આટલી ઉંમરે, ઓગણીસ વીસ ઉંમર વર્ષની ઉંમરે તમને કમાઈને આપતી હતી, આગળના ભવિષ્ય માટે શું તમને કોઈ વાતો કરતી, આગળ આપણે આમ કરશું તેમ કરશું, શું કહેતી એ?
એમ કહેતી હતી કે પપ્પા એ કે હું છે ને એ કે મિલિટરીમાં જાય નોકરી લે નહીં કે હું દીકરો બની ને તમને બે માણસને હાંસવી, કે હું ભલે લગ્ન કરું કે ન કરું પણ હું તમને બે માણસને હાંસવી, ઈ કે એ મારી એ કે એક ઈચ્છા છે ને એ ઈચ્છા મારે પૂરી કરવી. એ તો હજી મહિનો દી થયો ત્યાં જ મારી દીકરી એ વેણ તો કીધા હતા.
બીજા દિવસે જ બોલતી હતી.
કેમ કે કે એ દેખાવડી એવી હતી, લાંબી એવી હતી ને આમ બહુ એનામાં એવું એવું જ હતું કે કોઈને દુઃખી નહોતી જોઈ શકતી કે દુઃખી કોઈને કરતી નહોતી. ત્યાં તો એનો જીવ ગયો બાળકને બસાવવામાં, મારી દીકરી હસોડી વહી ગઈ, પણ તોય સરકારને એ વાતની કોઈ ખબર પડતી નથી કે ગરીબ માણસની દીકરી ગઈ તો એની કિંમત હશે ને. એને ચાર લાખ કિંમત કરી, પણ ચાર લાખ તો શું, પણ ચાર કરોડ હોય તો મારી આશાની કિંમત ન પૂરી કરી શકે. નાનામાંથી મજૂરી કરીને અમે મોટી કરી હતી ને અહીં લઈ આવ્યા કે અહીં સુખેથી મોલમાં જઈને નોકરી કરીને હૈખે રહે. અમે તો ગરીબ માણસ એમ જ હોય, અમે ચાર હજાર તો રૂમનું ભાડું દઈએ, અમે એમાં હૈખે જ હતા, પણ તોય મારી આશા વહી ગઈ. તો અમને એ અફસોસ થાય કે મારી દીકરી અમે ખોઈ, પણ એનો કોઈ અમને જવાબ નથી દેતા હજી સરકાર, કે એનો ન્યાય નથી દેતા. એ હવે અમે એમ કહીએ કે સર અમારી સાથે આવ્યા એટલે અમને એમ થાય કે આ ન્યાય મળશે અમને.
રાહુલ ગાંધીએ જ્યારે આ પરિવાર સાથે વાત કરી, હવે આ પરિવારને એવી આશા જાગી છે કે તેમની આશા છે, તેમની આશા જે તેમને મૂકીને જતી રહી તેમની હવે ન્યાય મળશે, તેમની આત્માને શાંતિ મળશે. કારણ કે તેમને જે રીતે મોટી કરી હતી, તેમની દીકરીને જે સપનાઓ આગળ હતા તે તમામ સપનાઓ એક જ જે આગ લાગી પાંચ મિનિટની અંદર તમામ સપનાઓ પૂરા થઈ ગયા. હવે તેમને આશા છે કે જે સાચા આરોપીઓ છે તે પકડાશે. રાહુલ ગાંધી સાથે વાત કરીને તેમને હવે એક નવી આશા ઊભી થઈ છે કે જે સાચા આરોપીઓ છે તે જેલના સળિયાની પાછળ જશે અને તેમની જે દીકરી છે તેમને સાચો ન્યાય મળશે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.